ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા કેમ છો? મજામાં ને? તો ચાલો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તમે બધા કાનાજીના દર્શન કરાવી લીધા કરી લીધા છે. તો ચાલો જો વાગી કેટલા ગયા છે, જો સાડા સાત થવા આવ્યા છે. અને હાલો આપણે હવે નાસ્તા પાણીની તૈયારી કરીએ. ચાલો તો ભાખરી ચા તો આપણું કન્ટિન્યુઅસ કરવાનું છે. રોજનું કામ મંડી ચાલુ કરવા. ચાલો બધું બહારને કાઢી લઈ. ચાલો તો તૈયારી કરી લઈ. ચાલો તો જો આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. આપણે ભીંડો મસ્ત ધોઈ નાખીએ. ભીંડો મસ્ત છે, લીલો છમ જેવો. જો નોકરી ઉપર જવાનું એટલે ટિફિન કરવાનું હોય. ભીંડો મસ્ત રીતે ધોવાઈ ગયો છે. ચાલો તો આપણે અડધી રસોઈ થઈ ગઈ છે. જો અહીંયા ભીંડાનું શાક થઈ ગયું છે, ઓલી કો ચા બને છે, જો અહીંયા લોટે બંધાઈ ગયો છે ને હવે બનાવવા નાખીએ રોટલી. ચાલો તો રોટલી તૈયારી કરી નાખી, ફટાફટી રસોઈ કરી નાખી. ચાલો તો અમે બેસી ગયા છે નાસ્તો કરવા. જો બધા નાસ્તો કરે છે. આલકો ધુલંધરભાઈ બેસી ગયા છે, આલકો મિત્રના પપ્પા બેસી ગયા છે. અને જો બધા ચા ને ભાખરી ને બધા.
હાલો નાસ્તો કરવા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરવા આવી જાઓ બધાય.
ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. હાલો તમે બધા નાસ્તો કરવા. ચાલો તો જો આપણે બધું કામ થઈ ગયું છે સવારનું ને આપણે જઈએ છીએ નોકરી ઉપર. ચાલો તો જો આપણું ટિફિન ભરાઈ ગયું છે અને હવે ટિફિન લઈ લઈ. ચાલો તો હવે ટાઈમ થઈ ગયો છે નોકરી પર જવાનો. જો આપણે મસ્ત ટિફિન ભરાઈ ગયું છે, પાણીનો શીશો ભરવાનો છે તો ભરી લઈ અને પછી જાય આંગણવાડીએ. આંગણવાડીએ જવું તો પડશે ને. ચાલો તો આપણે ટિફિન ભરી લઈ જાય આંગણવાડીએ. અને જો મિતુલના પપ્પા પાઠ કરી રહ્યા છે. આજે તો એની તબિયત મેળે નહોતી તો આજે મોડું થઈ ગયું છે એટલે મોડો પાઠ કરે ને તો વહેલા ઉઠીને ચાર વાગ્યામાં બધું કરી નાખે, પણ આજે તબિયત મેળે નથી, ઘરે છે બધું કરે છે કામ. અને જો ધુલંધરભાઈ ફોનમાં મચાવી રહ્યા છે રૂમમાં અને આપણે આપણું કામ કરીએ, નોકરીએ જવાનું. ચલો તો બધું ટિફિન એવું બધું લઈને જાય આંગણવાડીએ. ચાલો જો આપણે આંગણવાડી ખોલી નાખ્યું છે. મસ્ત મસ્ત જો લીલું છમ જેવું બધું દેખાય. આ બારી ખોલીને તો એવી મજા આવે ને. ચાલો તો હવે આપણે આપણું કામ કરવા મળીએ. બાળકો આવે તો થોડી સાફ સફાઈ કરી નાખીએ. ચાલો બધા આંગણવાડીના બાળકો આવી ગયા છે. આવી ગયા છે ને છોકરા?
જો બાળકો મસ્ત રીતે બેસી ગયા છે. આપણે ઉજવણી ચાલુ છે, એટલે જો ઉજવણીનું બધું એમનું તૈયાર છે, અડધું તૈયાર કરવાનું છે. જો બધા બેસી ગયા છે અને હવે છોકરાઓને ગરમ નાસ્તો આપવાનો છે. સવારનો નાસ્તો સુખડી છે, તો હવે સુખડી આપી દે બાળકોને. ચાલો, તો સુખડી ખાવી છે ને બાળકો? બાળકોને સુખડી બહુ ભાવે. ચાલો, તો જો આપણે બાળકો માટે મસ્ત મસ્ત થેપલા બનાવી રહ્યા છે. દાળ થઈ ગઈ છે, જો કુકરમાં દાળ બની ગઈ છે અને અહીંયા બનાવી રહ્યા છે આપણે થેપલા. ટીચર ગયા છે, બાળકોની બાયણે પ્રવૃત્તિ કરાવે છે અને હું બનાવું છું છોકરાઓ માટે ગરમ નાસ્તો. આ બપોરનો નાસ્તો છે. સવારની સુખડી આપી દીધી છે અને થેપલા બનાવશું. દાળ થઈ ગઈ છે. આજે આંગણવાડીમાં પોષણ માસ વૃક્ષારોપણની થીમ છે, તો અહીંયા વૃક્ષારોપણ થઈ રહ્યું છે. ચાલો, તો અમે જો બપોરા કરવા બેસી ગયા છે ને વાગી ગયા છે. જુઓ તમે, અઢી થવા આવ્યા છે. હવે બપોરા કરીએ છીએ, હજી કામ બાકી છે. તો કીધું પહેલાં આપણે બપોરા કરી લઈએ અને પછી કામ કરીએ. નોકરીવાળા નોક નોકરીએ જમે, કામવાળા કામે જમે, વાડીવાળા વાડીએ જમે, આપણે અહીંયા આંગણવાડીએ જમીએ. ચાલો તો બધા બપોરા કરીએ. ચાલો, તો ફરી પાછા જોડાઈ ગયા છે તમારી સાથે. અને જો વાગી કેટલા ગયા છે જુઓ તમે, પોણા છ, છમાં દસ મિનિટની વાર છે. અને જો પાછું કામ હાથમાં લઈ લઈ, આપણું ઘરનું જ કામ રોજિંદાનું. તો વાસણ ગોઠવવાના છે, એ આપણે ગોઠવી નાખીએ. જો બપોરે આવીને વાસણ ને બધું આમ જો પડ્યું છે. બપોરે આવીને ઠા વાસણ વાસણ ઉટકાતા બધું ગોઠવવાનું છે. ત્યાં સુધી તો આરામ કર્યો. હવે રસોઈનું ટાણું થતું આવે છે, તો કીધું થોડું ઘણું કામ કરી નાખીએ, તો પછી આપણે રસોઈ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય. ચાલો થોડું ઘણું કામ કરી લઈ. ચાલો, તો વાસણ ને એવું બધું ગોઠવાઈ ગયું છે. છોકરાઓ જો એનું કામ કરે છે, એના પપ્પા એનું કામ કરે છે, જો એ ફોનમાં એ એનું કામ કરે છે, છોકરાઓ આપણા એનું કામ કરે છે અને આપણે આપણું કામ કરીએ. ચાલો, શાકભાજી શું કરવું છે? શાક શેનું બનાવવું છે? એટલે
હજી વાર છે.
હાલો, તો હવે ઘડીક પાછો આરામ કરવાનો છે કે હજી વાર છે, તો હાલો આપણે ઘડીક આરામ કરી લઈએ. ચાલો ઘડીક ફોન બોન જોઈ તો ટાઈમ થઈ જાય, પછી રાંધશું. બીજું શું હોય? સવારમાં એટલું કામ હોય કે ખૂટે જ ને એમ થાય કે ઝટ કરી લે, ઝટ કરી લે. અત્યારે એમ થાય કે શું કરું શું કરું એવું થયા રાખે.
ભાજી રોટી.
ભાજી રોટી બનાવી છે. લો હાલો, ભાજી રોટીનો ઓર્ડર આવી ગયો છે.
ખાવી ભાઈ?
ભાજી રોટી બનાવી છે, ભાજી રોટી બનાવી છે ભાઈને.
ભાજી રોટી ખાવી?
જો ભાઈ, જો ભાઈ, જો ભાજી રોટી બનાવી છે કે તો ચાલો હવે કંઈક તૈયારી કરી, વસ્તુ હશે તો બનાવશું, નકર કાંઈ કહેતા નથી.
ચાલો તો જુઓ, આ ચશ્મા મિતુલા પપ્પાએ પહેર્યા છે ને એનો ખરચો કર્યો છે અમે. કેટલા લાવ્યા?
બારસો રૂપિયા.
આમ જો બારસો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
જોવાની તકલીફ પડે એટલે લેવા તો જોઈએ ને.
હા, જો એને નંબર બે તાર બે તાર આવી ગયા. હા, જો એને બે તાર આવી ગયા એટલે જો બે તારા નંબર.
પાછા તારા વિડીયો બધા બ્લોગ ઉતારી, બધી એડિટિંગ કરી એટલે મોબાઈલમાં જોઈન જોઈન આંખ ઓલી બાબરી જતી હતી, એટલે બ્લુ કાચવાળા લીધા, બ્લુ કાચવાળા.
હા હા હા, જો બ્લુ કાચ વાળા.
છોકરો કે પપ્પા આવા લઈ લ્યો, એટલે મોબાઈલ જોવામાં તકલીફ ન પડે. તારે એડિટિંગ કરવામાં એક એક કલાક, બબે કલાક થાય છે.
હા, એટલે જો તો એને ચશ્મા લઈ લીધા છે. આંખોમાં તકલીફ પડતી હતી એટલે એક તો પડ્યા હતા, પણ એને બીજા લઈ લીધા કે બહુ તકલીફ પડે છે એટલે તો બીજા કઢાઈ આવો, તો એ બીજા કઢાઈ આવ્યા છે. ચાલો તો હવે એને ચશ્મા ભલે લીધી અને આપણે હવે રસોઈની તૈયારી મંડી કરવા. ચાલો તો શાકભાજી તો બહુ પડ્યું નથી, તો હવે બકાલાવાળાને વાટ જોવી પડશે. આમ જો ટમેટા ને એવું બધું પડ્યું છે, બીજું તો કંઈ છે નહીં. હવે બકાલાવાળા આવે તો કંઈક બકાલું લઈ લે એની પાસેથી. ચાલો આવે ત્યાં સુધી વાટ જોઈ, નકર પછી કંઈક બીજું વિચારી. મિતુલ પપ્પાને લેવા મોકલવા પડશે બકાલું. કાંઈ વાંધો નહીં, ચાલો ઘડીક વાટ જોઈ લઈ. ચલો તો બકાલાવાળા કાંઈ આવ્યા નથી, શાકભાજીનો તો બહુ મેળ નથી ખાધો, તો આપણે ભાજીનું થઈ ગયું છે કેન્સલ અને હવે આવી ગયું છે ટમેટા પડ્યા છે, તો સેવ ટુકડાનું શાક કરીએ. અત્યાર સુધી તો વાટ જોઈ હતી, સાત વાગી ગયા ત્યાં સુધી વાટ જોઈ પણ નો મેળ ખાતો. તો ચાલો હવે જો આ ટમેટા ત્યાં પડ્યા છે લીધેલા, અને જો હવે સેવ ટુકડાનું શાક ને ખીચડી બધું મંડી કરવા. ચાલો તો ખીચડી મૂક દઈ. જો મારા ઘરમાં પાણી થાય છે. ચાલો તો ખીચડીની તૈયારી કરી નાખી અને કરી નાખી સેવ ટમેટાનું શાક. ચાલો તો રસોઈ બનાવી નાખી, બધું બાયણે કાઢ લઈ. ચાલો તો જો અહીં ખીચડી મૂકી દીધી છે આપણે, અને ટમેટાની બધી તૈયારી કરી લીધી છે. ટમેટા સુધારવાના છે. અને જો પૂજા પાઠે થઈ ગયા છે આપણે. અને જો હવે આ ટમેટા સુધારીને ટમેટાનું શાક વઘારી નાખી, ખીચડી થઈ જાય એટલે લોટ પર બાંધીએ. ચાલો તો તૈયારી કરી લઈ.
ચાલો આજે જો સેવ ટમેટાનું શાક બનાવી છે, કારણ કે આજે બે પ્રોગ્રામ કરવાના હતા. એટલે છોકરોને મેં એમ કીધું હતું કે આપણે પાઉંભાજી ભાજી રોટી બનાવી છે, પણ બકાલામાં કોઈ જાતનું મેળે ન આવ્યું, કારણ કે બકાલું બરોબર હતું નહીં, એટલે બકાલાનું સગવડતા ન થઈ, એટલે સેવ ટમેટાનું શાક કરી નાખ્યું છે. છોકરો કે પપ્પા મમ્મી સેવ ટમેટાનું કરી નાખો. ચાલો આજે સેવ ટમેટાનું સેવ ટમેટાનું કરસ ને લી?
હા
હા તો વાંધો નહીં. આ હાઈ ક્લાસ મજેદાર ખીચડી બનાવી નાખી.
હા
હા જો એ મારી જેમ તબિયત મેળે નથી અમને બેયને, કારણ કે ભાદરવાની અંદર તો બધું આવું થતું જ હોય. કાંઈ લી તને તબિયત બે દિવસથી હાવ સુરે નથી ને, એવું છે ને? અને મને એવું છે, એટલે અમને આમ બે દિવસથી આ એવું ક્યાં રાખે, કારણ કે ભાદરવામાં તો આમ જુઓ ને તો ભાદરવામાં બધા હાજા માંદા થાય જ, કારણ કે આ વરસાદના પાલર પાણી પીવામાં આવતા હોય, પાલર પાણી પીવામાં આવતા હોય ને, એટલે ભાદરવામાં હાજા માંદા બધા થઈ જાય. બધે વાહરા જ હોય ગામે ગામ.
શું બાકી રહ્યું હવે? ભાખરી, રોટલી. રોટલી બનાવી છે એમ ને આજે? સેવ ટમેટા હારે રોટલી સારી લાગતી છે ને? ઠીક, કાંઈ વાંધો ના. હાલો, આજે રોટલી બનાવો. ચાલો, હું મંદિરેથી આવતો રહ્યો છું પૂજાપાઠ કરી અને હવે આપણે ધોતી જબા ચેન્જ કરી નાખી. ચાલો, જો જો દૂધવાળા ભાઈ આવી ગયા હતા, દૂધ લઈ લીધું છે. અને દૂધવાળા ભાઈ થોડા ખારા થયા અમારા માથે કે તમે નોટું કે તૂટેલી ફૂટેલી દ્યો છો. હા, એવું કીધું ને આપણને.
હા
હા, એ કે તૂટેલી તમે નોટું દ્યો છો. એટલે શું છે કે શ્રાવણ મહિનામાં આપણે મંદિરના પૂજારી હોય એટલે શ્રાવણ મહિનામાં દેવદર્શનમાં આવતી હોય ને એટલે થોડીક નોટું તૂટેલી પડી હતી તો આપણને એમ થાય કે એને ખોરમાં વહી જાય તો આપી હતી. પણ હવે તો જો કે નોટું પતી ગઈ છે ને સહેલી આજ હતી એ આપી દીધી. અમને દૂધવાળા ભાઈ ખારા થઈને ગયા. ચાલો, થઈ ગઈ સબ્જી તૈયાર થઈ ગઈ આપણે?
હા
તો ધુરંધરને તૈયાર કરવું જમવા માટે કે હજી વાર છે, રોટલી બને છે.
હા, હજી વાર છે રોટલી બનાવવાની.
હા, કાંઈ વાંધો ના, હાલો રોટલી બનાવી નાખો, પછી આપણે તૈયારી કરી. હાલ હમણાં પાપડ બાપડ કરી નાખી બધું, બરાબર ને? ગઈ ને રોટલી બની ગઈ ને?
હમ હાલો જમવા બેસી જાય, ધુલંધરને બોલાવો.
હાલો, ક્યાં ગયા ધુલંધર? ચાલો આવી જાઓ, જમવા આવી જાઓ બેટા. હાલો ચાલો, જો બની ગઈ રસોઈ થઈ ગઈ છે તૈયાર. ચાલો, આજે એની તબિયત થોડીક વીક છે એટલે આપણા હાથમાં આવી ગયું છે, ઘરધણીના હાથમાં બધું બ્લોકનું કામ આવી ગયું છે. જો ચાલો, હાલ ધુવંતર આવી જાઓ પારસ દીકરા. ચાલો, જો એ અમારે પારસભાઈ બેઠા બેઠા અંદર મોબાઈલમાં કંઈક મથે છે. હા, ચાલો હવે જમી લઈએ, વારું પાણી કરી લઈએ. ચાલો ચાલો, વાગી ગયા છે સાડા નવ અને વારું પાણી કરીને અમે નવરા થઈ ગયા છે. ચાલો બધાને જય સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તે બ્લોગની અંદર કોમેન્ટ કરીને જણાવજો, શેર કરજો, લાઈક કરજો અને ન કર્યું હોય સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે મળશું આપણે સવારે કાલના નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.